જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આપણે આજે પાવભાજી બનાવીશું. ભાજી માટે આપણે 2 બટાકા સમારી લીધા છે, 250 ગ્રામ ફ્લાવર લીધો છે અને અડધી વાડકી લીલા વટાણા લીધા છે. તો એને સારી રીતે ધોઈને પહેલાં આપણે બાફી લઈશું. તો આવી રીતના આપણે ધોઈને આમાં કાઢી લેવાનું છે પહેલાં કુકરમાં. તો આપણે બાફવામાં 1 ગ્લાસ પાણી એડ કર્યું છે અને અડધી ચમચી આપણે મીઠું એડ કરવાનું છે અંદર. આને 3 સીટી વાગવા દઈશું, ત્યાં સુધી બફાઈ જશે સારી રીતે. તો આપણે આ સબ્જી બાફી હતી અને પહેલાં આપણે ક્રશ કરી લઈશું. સહેજ આખી પાખી રાખવાની છે. પહેલાં એક કડાઈમાં આપણે તેલ લઈ લઈશું. તો તેલ લઈ લીધું છે આપણે, તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે પહેલાં જીરું એડ કરી લઈશું અંદર. તો આદુ લસણની પેસ્ટ લીધી છે, એ 1 ચમચી એડ કરી લેવાની છે આપણે. ઝીણી સમારેલી એક ડુંગળી લીધી છે આપણે, તો એને એડ કરી લઈશું આપણે. સહેજ લાલ થાય ત્યાં સુધી એને શેકાવા દેવાની છે. તો ડુંગળી સતળાઈ ગઈ છે આપણી, તો અંદર ટામેટું આપણે એડ કરી લઈશું. હવે એક ઝીણું ટામેટું સમારી લીધું છે, એને ઝીણું ઝીણું જ સમારવાનું છે. એને સારી રીતે આપણે શેકાવા દઈશું. તો ટામેટું આપણે શેકાઈ ગયું છે. તો પહેલાં એમાં આપણે મીઠું એડ કરી લઈશું. મીઠું આ સબ્જી બાફી તારે નાખ્યું છે એટલે એ પ્રમાણે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખવાનું છે. અડધી ચમચી હળદર લીધી છે આપણે. 2 ચમચી મરચું લીધું છે, લાલ કાશ્મીરી મરચું, મોરું મરચું. સારી રીતે પહેલાં મસાલો આપણે શેકી લઈશું. પછી આ પાઉભાજીનો મસાલો લીધો છે, એ 2 ચમચી એડ કરી લઈશું આપણે. બધું સરસ રીતે શેકાઈ ગયું છે. તો આપણે આ બાફેલું શાકભાજી હતું એ અંદર એડ કરી લઈશું પહેલાં આપણે.
વધારે જાડું લાગતું હોય તો થોડુંક પાણી અડધો ગ્લાસ જેટલું આપણે પાડીશું. પાવભાજી આમ લચકાદાર હોય તો સારી લાગે. આપણે થોડું આ જાડું લાગે છે તો અડધા ગ્લાસમાં પણ ઓછું પાણી અંદર એડ કરવાનું છે. વધારે એડ કરીશું તો સ્વાદ આવે નહીં. આવી રીતના સરસ લચકાદાર જ આવી રીતના રાખવાની છે આપણે. તો આપણે થોડીવાર આને 5 મિનિટ ઢાંકી દઈશું તો બધો મસાલો અંદર મિક્સ થઈ જાય અને તેલ પણ ફૂટી રહેશે. તો આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. તો લીલા ધાણા એડ કરી લઈશું આપણે પહેલાં. તો આપણી પાવભાજી રેડી થઈ ગઈ છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં લખીને જરૂરથી મને જણાવજો.